કીમ પાસેના કરંજ ગામ ખાતે માંડવી માંગરોળ તાલુકા તળપદા કોડી પટેલ સમાજ દ્વારા સમાજના અગિયારમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમૂહ લગ્નોત્સવમાં રાજ્યના મંત્રી કુંવરજી હળપતિ અને માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા સમાજના સમૂહ લગ્નમાં કરંજ સમુસર હરિયાળ મોલવાણ લીમોદરા અને તડકેશ્વર ગામના સમાજના આગેવાનોના સહયોગ સાંપડ્યો હતો

સોલ જેટલા દીકરા દીકરીઓએ આ સમૂહ લગ્નની અંદર ભાગ લીધો હતો અમે સમાજને અપીલ કરી છે કે વધુમાં વધુ જોડાઓ વધુમાં વધુ દીકરીઓ આ સમૂહ લગ્નમાં જોડાય જેને લઈને સમાજની અંદર થતા આર્થિક ખર્ચાની ઉપર અમારે એની ઉપર બંધ કરવા માટેના પ્રયત્નો છે આ સોલ જોડાએ ભાગ લીધો છે હું ઘણો ખુશ છું અને આજે લગભગ પિસ્તાલીસો જેટલા માણસનું સમૂહ લગ્નની અંદર અમે રસોડાનું આયોજન કર્યું છે દીકરા દીકરીને અમે કન્યાદાન તરીકે બેડ કબાટ સ્ટીલના વાસણો અને એવી ખુરશીથી માંડીને અનેક વસ્તુઓ ભેટ સોગાદોમાં આપવાના છે અને આવનારા દિવસોની અંદર અમે સ્કૂલના વિદ્યાર્થીઓને માટે શિક્ષણ ક્ષેત્રે પણ મોટી હરણફાળ હરણફાળ ભરવા જઈ રહ્યા છે એ લોકોને પુસ્તકનું આયોજન સમાજની વારી બનાવવાનું એક આયોજન ગોઠવણ ગોઠવણ કરી છે અને આવનારા સમયમાં જે વિધવા આયોજન છે એ વિધવા સહાય આયોજન માટેના બી પૂરતા પ્રયત્નો અમે હાથ ધરવાના છે જેને લઈને કોળી પટેલ સમાજની અંદર અમે કોડી સમાજના કોઈ પણ નાગરિકને પાછળ ન રહી જાય તેના માટેના પૂરા પ્રયત્ન કરવાના છે ધર્મેશ પટેલ આર એન અંકલેશ્વર